અંજારના સિનુગ્રા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગ્રામજનોને વિવિધ લાભો અપાયા.
અંજાર તાલુકાના સિનુગ્રા ગામે પ્રાથમિક શાળામાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષ સ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી. ગામમાં પાત્રતા ધરાવતા લાભાર્થીને યોગ્ય માર્ગદર્શન મળી રહે તેવી વ્યવસ્થા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને સિનુગ્રા ગ્રામજનો દ્વારા હર્ષભેર આવકાર આપવામાં આવ્યો હતો. સિનુગ્રા ગામની પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરી મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. સ્વચ્છ ભારત મિશન યોજના તેમજ હર ઘર જલ યોજના અંતર્ગત સિનુગ્રા ગામ ઓડીએફ જાહેર થયું હોય ગામની સિદ્ધિ બદલ સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓને પોતાને પ્રાપ્ત થયેલ યોજનાકીય લાભની વાત કરીને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ નાગરિકોએ વિકસિત ભારત બે હજાર સડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવા સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ ચાંગા, અગ્રણી બાબુભાઈ ભૂમિતભાઈ વાઢેર, તાલુકા વિકાસ અધિકારી પીએ ચૌધરી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સહિત પદાધિકારી, અધિકારી, સરકારી અધિકારી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.